નિર્દોષ હિન્દુ પ્રવાસીઓના મોતથી ઉદ્ભવેલ રોષ અને દુઃખ વચ્ચે ભારત સરકાર દ્વારા જલ્દી કાર્યવાહી કરી શરૂ કરાયેલ ઓપરેશન સિંદૂર' સમગ્ર દેશમાં આશ્વાસન અને ગૌરવનું કારણ બન્યું છે. junagadh જિલ્લાના માળિયા હાટીનામાં પણ દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. ભાજપના સ્થાનિક આગેવાન રાજેશ ભલોડિયાએ નિવેદન આપતા જણાવ્યું કે માત્ર પંદર દિવસમાં સરકારની નિર્ણય ક્ષમતા અને ભારતીય વાયુસેનાની બહાદુરીના પરિણામે પાકિસ્તાન સ્થિત આતંકી ઠેકાણાઓ પર સફળ એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ ઓપરેશન આપણા શહીદોના ત્યાગને સન્માન આપનારું છે. રાજેશ ભલોડિયાએ વડાપ્રધાન અને સેનાના જવાનોને અભિનંદન પાઠવ્યા હતા અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
કાલે બાર ને પિસ્તાલીસ મિનિટ એક ને પિસ્તાલીસ મિનિટેથી ભારતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે. એની ખુશી આજે માળિયા શહેરમાં, માળિયા તાલુકામાં અને ગુજરાતભરમાં ઉજવાઈ રહી છે. આ આ શૌર્યને, સેનાના શૌર્યને બધાય સલામ કરે છે. જ્યારે આપણા સેના ઉપર બધાને ગર્વ છે, ત્યારે આપણી સાથે ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ રાજેશભાઈ છે. રાજેશભાઈ, શું કહેશો?
પહેલાં તો આ ભારતની ત્રણેય પાંખની સેનાઓને લાખ લાખ શુભકામના, અમારા વંદન. જે પહેલગાંવ આતંકવાદી હુમલાના આજે અંદાજિત ચૌદમા દિવસે ભારતીય સેના દ્વારા જે પાકિસ્તાન આતંકવાદને ખત્મ કરવા માટે જે આજે રાત્રે જે સર્જિકલ સ્ટ્રાઇકની જેમ જે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનના જે આતંકવાદીઓને નાબૂદ કરવા માટે એના વિસ્તારમાં આ સ્ટ્રાઇક કરી અને કાયમી માટે આતંકવાદને નાબૂદ કરવા માટે, આતંકવાદને ખત્મ કરવા માટે આ ભારતીય સેનાએ નિર્ણય લીધો છે. આ દેશની કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની સરકાર દ્વારા જે ભારતના સૈનિકોને બળ પૂરું પાડતી અને આ હુમલાના પ્રત્યુત્તર જવાબ આપવા માટે ભારતીય સેનાને સ્વતંત્ર નિર્ણય લેવાની શક્તિ આપી એ એનો આ પરિણામ છે. અને એના દ્વારા ભારતની ત્રણેય પાંખની સેના દ્વારા આ પાકિસ્તાની હુમલાને, પાકિસ્તાન માટે આતંકવાદીઓને હુમલો કરી અને જે પહેલગામના હુમલાના અવસાનમાં ભારતીય જે નાગરિકોના અવસાન થયેલા તેને આ હુમલાથી આત્માને શાંતિ મળશે અને આ સેનાને બળ પૂરું પાડવા માટે ભારતના દરેક નાગરિકો આ સેનાને સેનાને સલામ કરશે અને આ આ નિર્ણયને વધાવશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, તો આ હતા રાજેશભાઈ ભાલોડિયા. ગોતી ગોતી, ચૂની ચૂની અને એક એક સ્થળે હજી પણ ભારતીય સેના વાર કરશે. આ ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે. આ જાદુ લાંબુ હાલશે. ભારતની સેનાને સહકાર કરો. પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના, બી ઇન્ડિયા.